શું કામ કરો એ કયો હાલો.
મારો ક્યાં વિરોધ છે?
તમે હમણાં કીધું જ કરી.
શેનો? મેં ક્યાં તમને એવું કાંઈ કીધું જ છે?
હા, હમણાં અમે લાઈવ ચાલુ નહોતું કર્યું, પેલા તમે કંઈક કહેતા હતા.
કરી દો, કરી દો, કરી દો લાઈવ. અરે લાઈવ શું તમે કયો એ કરી દો, કરી દો તમે તમારે.
તો હું મેળો કરું તો વાંધો શું છે?
મને તમારી હારે કાંઈ વાંધો નથી. હડમતિયા ગામના દલિત સમાજ, આખું હડમતિયા ગામ એ લોકો ભેગું હોય તો હું એ લોકો ભેગું જ રહું.
હા, પણ તો પણ એક કામ કરો ને, હવે તમે અહીંથી ઘરે જાઓ ને, તમારે ત્યાં મિટિંગ ચાલુ જ છે, બરાબર?
મારે ક્યાં તમારે ભેગું થોડું રહી જવાનું હોય. હા હા, મિટિંગ ચાલુ જ છે હો.
તમે ત્યાં જઈને એમ કહો કે ભાઈ વસંતભાઈ એવું કીધું છે કે આ મેળો પૂરો થાય, જેને કરવો હોય એ આયોજકો આ મેળો પૂરો થાય એટલે મેળાના જે પૈસા આવે એનાથી કપૂરિયા ગુણનો વંડો કરી દે પંદર વીસ દીની અંદર, જો એ કરી શકતા હોય.
હમ હા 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 હા. જો મારી વાત, તમે મારી તમે મારી વાત સાંભળી લ્યો.
સાંભળો સાંભળો, પૂરું મને પૂરી જ કરી લેવા દ્યો.
તમે જ વસંતભાઈ મારી વાત સાંભળો પેલા.
હા,
એ કણનું કામ કરવું ન કરવું એ બધું તો પછીની વાત છે. પેલી વાત તો આ હે કે કોઈ પણ વાહના મેળો કરતા છે ને તો ગામનું કોઈ પણ કામ કરશે ને તો મારું એને સમર્થન છે. તમે મારી વાત સમજ્યા?
પણ ગામનું કામ કરવા હાટું નથી, મંદિરના વિકાસની વાત છે.
બાકી તો હવે અહીંનું કોઈ પણ કાર્ય થતું હોય છે, અહીંનું કોઈ કામ કરતા હોય છે, હે
વાત મંદિરના વિકાસની છે રાહુલભાઈ, વાત મંદિરના કામની છે.
તો તો મંદિરના કામમાં સમર્થન જ હોય ને.
એ કપૂરિયો કુંડ કેમાં આવે? આ આ તો પણ તો એને કયો તમે, તો તમે એને કયો કે ભાઈ આ આ આ વાત છે, આ થઈ કરી દેવો.
અમે અમે પાલનપીરને નથી માનતા કે ને કરી દે છે એ.
હા, તો પણ પૂછી લ્યો ને.
લે કરવા વાળા માણસો હું કહી દઈશ કે ભાઈ આ તમે કરી નાખજો, એ કરી નાખશે.
હા, પણ હા તો એ આ આ પાડી દે એટલે હું અહીંયા બેસી જાઉં, ભલ કરતા, બરાબર?
હા તો એના તરફથી હું આ પાડી દઉં. હું આ વાહનો આગેવાન છું, આખા ગામનો આગેવાન છું.
હા, તો હું તો આખા ગુજરાતનું લઈને બેઠો છું, કેમ કરીશું?
તો આ ગામ તમે ભલે ને આખા ગુજરાતના હો તો શું હોય, આ ગામના તો નથી ને તમે.
હે, એટલે ગામનો હોય એવું જ કરીએ કે એવો કઈ ઇતિહાસ ઓલો નિયમ તો છે નહીં.
એવું નથી, ગામનું સમર્થન હોય એ કરીએ કે ભાઈ.
ના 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 રાહુલભાઈ, એવી ખોટી વાતો કરો માં યાર, બરાબર?
ના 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 ના, તમે તમારે કરી લ્યો રેકોર્ડિંગ, કાંઈ વાંધો.
એ રેકોર્ડિંગ ચાલુ જ છે તમ તારે, બરાબર?
હમ હમ
એવું ન હોય કે ગામની બહાર નો એ ન કરીએ કે કેમ કે હું કે મારા ઘર હાટું જ નથી આવ્યો.
મારી વાત સાંભળ રાહુલ, તારે કરવું હોય અને આપણે ગામ સમક્ષ બધાય કરો ને, તમને ભેગા થઈને કોઈ
હો, તમે જે તે સમયે મને ના પાડી હતી, મેં તમને બે વાર પૂછ્યું ફોનમાં કે તો હું આવું છું, તમે કીધું આ આવો તમ તારે કરો.
મેં મેં તમને ના ભાઈ, તમે મારી વાત જ સમજતા નથી. મેં ના પાડી હતી ને હજી હું ના પાડું છું. હું ક્યાં કોઈ વાત ફરી ગયો?
તો પછી તમને શું તકલીફ છે?
મારે મેળો કરવાનો નથી.
તમે મને ન્યા સુધી કીધું, સાંભળો, તમે મને ન્યા સુધી કીધું તું કે હું અહીંયા હાજર નથી, હું તો આબુ વિયો જવાનો છું.
તમે હા, એટલે ભાઈ એનું મને કોઈ પૂછવા વાળું છે? હું મારા મનનો માલિક છું ભાઈ, તમે કોઈ મને પૂછવા વાળું?
તમે મને શું કીધું? નહીં, એમ તમે તમે મને કીધું તું,
હું
તમે એલા
તમે
ગમે એ કહું ભાઈ.
પેલા કીધું તું, તમે ના પાડી ત્યારે ભાઈ આવ્યા
મને કીધું તું, તમે ના પાડી કે ભાઈ હું
તમે મારી વાત સાંભળો,
ને, એમના નતા આવ્યા ને.
વિયો જાય, હું આમાં છું જ નહીં. તો હવે તમે આ કરો એ યોગ્ય નથી ને.
તમે મારી વાત તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. વાહના કોઈ મેળવાનું આયોજન કરતા હોય અને મને મારા ઉપર અપેક્ષા રાખતો હોય ભાઈ તમે તમારા સપોર્ટની જરૂર છે,
હા,
એટલે રાહુલભાઈ, હું રોજ
તો મારે વાહનાને સપોર્ટ કરવાનો કે નહીં કરવાનો એ કયો.
પણ વાહન સપોર્ટ કરો એટલે એ વાત તમારી સાચી, રેડી.
ઉઠીને માણસ ચારું છું.
હા,
તો વસંતભાઈએ તમને ફોન કરીને કીધું, તમે એને એમ કીધું આબુ વિયો જવાનું,
તમારે
અરે રૂબરૂ કીધું, ફોનમાં તો ઠીક છે,
તો અત્યારે સપોર્ટ નો કરાય ને એટલે
એટલે મારે એટલે મારે મારા વાહનાને સપોર્ટ નહીં
ફોનમાં તો ઠીક છે, રૂબરૂ કીધું તું.
પણ તો સપોર્ટ કરો તો વસંતભાઈને
કરવાનો એમ કયો.
પણ સપોર્ટ કરવાનું તો મને એક,
કહી દેવું હતું, હું ભાઈના સપોર્ટમાં હું નથી કરતો.
એ મારે ભાઈ કોઈને કહેવાની જરૂર નથી.
તો એ રીતના તમારે તો આ બસો કિલોમીટર કાપી લે લો આવત ને.
હું
અને હું કઈ મારી હાટું તો આવ્યો નથી ભાઈ.
ત્યાં અહીંયા કોઈ કોઈ હાટું આવતું નથી ભાઈ.
અહીં તો આ બે હજાર સત્તર થી અત્યાર સુધી જ હાલે છે, એટલે જ મેં તમને કહું છું,
તમે મને હા હા ભલે વાંધો ન કરો, તમે તમારે રેકોર્ડિંગ કરી મૂકી દો.
એ તો ચાલુ જ છે.
પણ રાહુલે, તારી સિવાય તો મને એવું લાગે કોઈ વાસનો છે નહીં, કારણ કે અમે તો આટલા ટાઈમથી આવી છીએ, પણ તારી સિવાય કોઈ એવું કરે એવું નથી કે વાસમાં એવું કોઈ પેદા થયો નથી.
તો ભાઈ કોક માણસ કહેતા તો છે ને કે ભાઈ અમારે કરવું હોય
પણ ના, એ તો કોક
પણ તો જેને તકલીફ હોય ને એને કહો ને હું અહીં બેઠો, તમ તાર મને મળે, હું વાતો કરું,
એ આવશે હાંજે, હાંજે તમે રોકાવો એટલે આવશે, હાંજે આવશે, બરોબર ને?
બરાબર? પછી એની હારે આપણે બેહીને ચર્ચા કરી લેવું.
એક વાતનો એક
બાકી જે કોઈને મેળો કરવો હોય એ લોકોને કરવા દો ભાઈ. વાહન માણસો કોઈ કરતા હોય તો તો સવાલ વગરની વાત છે, સમજી? તમારા ગામમાં આવીને હું એમ કહું મારે કરવું એમ ન હાલે, મારું ન હાલે.
પણ મારા ગામમાં આવીને હું કે મારો મેળો તો મારો પર્સનલ મેળો હોય તો વાત અલગ છે, આ તો સમાજનો મેળો છે, કે બીજું હું તો એક નથી આવતો. અને અહીંયા અત્યાર સુધીમાં તમે જે કાંઈ કામો કર્યા, તમે એમ કીધું કે અમે ઓલું શમશાનની અંદર ભરતીઓ ભરી, બરાબર?
હા પણ જો હા
તો અમે પંચાયત ધારો વાંચીને બેઠા છીએ સમાજની, અને એ પંચાયત ધારા પ્રમાણે છે ને એ કામ કોને કરવાનું હોય? ગ્રામ પંચાયતે કરવાનું હોય. કોણ હું કામ પંચાયત ભરતી ન ભરી દે?
ભરતીની ગ્રાન્ટ જ ન આવે પેલા.
અરે પણ તમારે ક્યાં ભરતી ભરાવી છે? ક્યાં શમશાનમાં લાવો, હું ભરાવી દઉં પંચાયત દ્વારા જ,
કમે વખંગ ભાઈ ફાંયા હમ હું ભણાવો મને ખબર પડતી હોય.
બરાબર? તો પછી એ બધું મૂકો, અને જો સમાજ માટે તેનું અહીંયા આવ્યો અને કંઈક વિકાસનું કામ કરતો તમને તકલીફ ક્યાં છે ગયો?
મારે કમાઈ કાંઈ કમે કો પક નહીં, મારા ભાઈબંધ ખાવ બરોબર વખ વખ પણ વાંગા કોઈ મેળો કરતો નથી, હું ખમાખમ કઈ
તો પછી આ પણ તો જેને મેળો પણ જેને મેળો કરવો એને કહો ને, અમે આપણે બેન ચર્ચા કરીએ.
આ આ કોઈ
તમે મોટા બગાડીને આમ વ્યા જાઓ ને આમ મિટિંગો કરો, એના કરતા રૂબરૂ આવીને આપણે વાતો કરીએ ભાઈ.
મારે કમાઈ પણ કમે મારી વાત કમે મને બોલ્યો, બાકી મારે કમાઈ કરતા જ ન કરવાનું ખોટું મારું ભાઈ.
તો તમે મારે એક બાજુ તમે કહો છો કે આપણે મિત્ર છીએ, તો હું કહું તમારી યાર ચર્ચા ન કરું તો કોની યાર કરું?
આ કમે મને આ કાં બોલ્યો
અત્યાર સુધી પાંચ વર્ષથી તમે મેળો કરતા હતા, તમને પૂછીને જ હું અહીંયા આવ્યો છું. તમે મને આ રૂબરૂમાં અહીંયા ઉભા રહીને જ કીધું હતું કે હું આબુ વ્યો જાય, મારે કાંઈ લેવા દેવા નથી.
તો કમે કેમ ખમાક ખાવામાં કામ કહો છો ને એમ ખમાક ખાવામાં હું હમક કમે આખું ગુજરાતનું આખું ભારત સંભાવો છો ને એમ હું મારા ગામનું હમક સંભાવું.
હા,
હમક ગામના ગઈ ખમાકને એક બે વાગે ઘવું પડે ને કે હું એના માટે કંઈ ગમે પ્રોગ્રામ કંઈ કરી નાખું. એટલે હમક ગામના મારી કાંઈ ઘવું હે
તો અહીંયા કાંઈ દલવારું લેવી નથી તમારી જરૂર હોય
આમાં ક્યાં કરવું રહેવાનું ખામાં એ વસ્તુ હે. કોઈ પણ ખેવાનું કામ કરતો હોય તો અમે ભેગા હે.
તો. પણ તો હવે તમે ચર્ચા કરો, તમે ચર્ચા કરો, જેને મેળો કરવો હોય આપણે બે એની હારે મિટિંગ કરીએ, બરાબર?
હમ હા કોઈ કાંઈ વાંધો નહીં.
હવે જે વાત થાય છે એ પ્રમાણે થતું હોય તો મારે અત્યારે હું હમણાં શાંતિથી બેસી જાવ એક બાજુ, ભલે કરતા ભાઈ, પણ પાછું કરવું પડશે એ કામ.
એ તમે પૂછ લઈ ગયો બરોબર ને.
હા, પણ તો એને કહેજો ક્યારે આવશે એ લોકો.
મારું કામ મારું કામ ખૂબ હે. મારું કામ હમકિયા ગામના ગરીબ ખમાજના ખોકા મેવો કખ ને કો મારું મારું કામ હે ખમાખમ કરવાનું.
હા, પણ હું તમે તમે ખાલી ગામના તમે ગામના દલિતોની વાત કરો છો, હું તો હરેક દલિત, આ બધા એક ગામના છે.
તમે એમ કે બાકી કામ કોઈ હવે ગામ પંચાયત કરાવે કો એમને આ ગામના બધા હે કો અમે આ ભાઈને પૂછો ગયો તમે કેટલી વાર મેવો કરવા આવ્યા, તમારી પાસે પૈસા લીધા તો તમે એક જ ખો ગરીબના લાગણી થઈ કરવામાં અમે ગરીબ આખું અમે ઘીવ કરી દઈએ અમે.
હે, પણ હવે હું તમને એમ કહું છું કે જે મેળો કરે છે,
વસંતભાઈ શું કહેવાનું છે કે રાબુતી કઈ પણ ઓલું શાંતિ પતાવી દેવાનું હોય, એ બધી છૂટ આપે છે ને, આ તો બધી છૂટ આપે છે.
હા આમાં કોઈ ખાંકી કરવાનું બધું
હા તો પણ
હા, એટલે
શું હોય.
જે આયોજક કોણ થવાનું, કોને કરવો મેળો?
બે ઘા કરવાના આગળ માર્યા અને એક આખો વાગેલા.
હા, તો એ બે ભાઈને મુલાકાત કરાવી દો મને, બરાબર?
હા હા બસ મુલાકાત કરો તમે.
એમને રાજાભાઈ તો અહીંયા મંદિરે આવ્યા હતા, બરોબર?
હમ
તો એ લોકોએ કાંઈ કીધું નહીં, મેટિંગ કરી હતી.
કોણ એ આ ગામના એ ગામના હો તમને કીએ
અરે પણ અમે કીધું તમારે.
એટલે પણ કાંઈ અમારે બાપ મેરા વેર થોડા છે ને યાર. અમે અહીંયા બેઠા હતા, મિટિંગ કરી તે ત્યારે કેવું જોઈએ ને કે ભાઈ મારે કરવો છે.
જો અકા અકા હું એક નીકો અકા હું નીકો કમ ઊભો રાખો હું કામ રાખ્યા?
હે, પણ એ રાજાભાઈ ક્યાં મને નથી ઓળખતા?
સાંભળો મારી વાત. આંખે હું નીકો મેં તમને બોલાવ્યો ઊભા રાખ્યા, કોણ મને ઊભો રાખ્યો?
હા, પણ મેં જ તમને,
કમ મને ઊભા રાખ્યા. તમારે કાંઈ કામ પડ્યું કહે ને તો પાછ તમારે ઘેર ઘેર કરવાના, એમ તમારે કામ નથી કોઈ એમ પૂછો તમે
તો આ પૂછવાનું ને,
હા પણ તો હું તો મારો, એક મિનિટ ભાઈ, તું તો હા લે.
પણ તો તમારે તમને પૂછવાનું.
મારો મિત્ર કોણ?
કોણ
તમે હમણાં તમે તમારા મોઢે સ્વીકાર્યું, તમે મારા મિત્ર છો, તો હું તમને ન કહું કે ભાઈ કોણ મેળો કરે છે, મુલાકાત કરાવો.
મેં તો આ ખાલી
હાલો.
મેં આ બાબતમાં કો તમે અહીંયા બધા મિત્ર છે, ગમે એમ તમે પૂછી શકો કોણ કહે કો ગમે તમને ખબર છે કોણ કરવાના છે ગામમાં.
હમ હા, તો હવે હવે હું તમને કહું છું કે જે બેન મેળો કરવો છે એની મિટિંગ આપણે ક્યારે કરીશું?
હમ હમ
તમે એને કહી દો. હાલો, આપણે બે.
પાંચ છ વાગે એનો ફોન આવ્યો કો મને મને કે પાંચ છ વાગે આવું. મેં કાંઈ વાંધો નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં, પાંચ છ વાગે આવો, આપણે બે ચર્ચા કરી લે. એ સ્વીકારી લેતા હોય તો આપણે મારે મેળો કરવો હોય નથી, મને કાંઈ એવો શોખ નથી બસો કિલોમીટર ત્યાં પંદર દી પીડો રહેવાનો. ભાઈ રેડી? હાલો, સાંજે પાંચ છ વાગે પાછા.